મિત્રો, ફાઇનલી જો, ફાઇનલી જીતી ગયા છે આપણે.
કિંગ કોહલીના 100 રન પૂરા.
જે લોકોએ મેચ જોઈ છે એ લોકોને તો ખબર હશે કે કેવી જામી ગઈ હતી મેચ એમ. વિરાટ કોહલીએ કેમ 100 રન પૂરા કર્યા. મજા આવી ગયો, પણ મેચ જોઈ મજા આવી ગઈ. હા.
બહુ જ મજા આવી ગઈ, બહુ સેલિબ્રેશન કર્યું.
કાંઈ ઘટે નહીં. કેમ જીત્યા ખબર હે? ઘટતા હતા થોડાક જ રન ને એ કઈ પૂરી કરી છે કાંઈ.
બધા ખુશીનો
ભાઈ બોલે, જીતી ગયા આપણે.
માહોલ છે.
જે લોકોએ મેચ જોઈ છે એ લોકોને તો ખબર હશે કે કેવી જામી ગઈ હતી મેચ એમ. વિરાટ કોહલીએ કેમ 100 રન પૂરા કર્યા. મજા આવી ગયો, પણ મેચ જોઈ મજા આવી ગઈ. હા.
બહુ જ મજા આવી ગઈ, બહુ સેલિબ્રેશન કર્યું.
કાંઈ ઘટે નહીં. તો મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા છે ઘર તરફ. હરકિશન અને પાર્થિવી છે, 2-3 દિવસની અંદર એ બી નીકળવાના છે. અને અત્યારે આપણે બસમાં, જલારામ બસ છે, એની અંદર આપણે નીકળી ગયા છે. તો બસ હવે ડાયરેક્ટ હું તમને મળીશ. બ્રેકમાં એવું લાગે તો મળીશ, બાકી હવે ડાયરેક્ટ તમને હું ઘરે મળીશ, કારણ કે ઘરે સુધી ચાર્જિંગ થોડોક પ્રોબ્લેમ રહે એટલે બ્લોગિંગ હું નહીં કરું વચારે. એવું લાગશે તો કરીશ થોડુંક, બાકી અત્યારે નીકળી ગયા છે બસની અંદર અને થોડુંક સામાન વધારે છે એટલે થોડુંક બ્લોગિંગનું નથી બનાવતો, કારણ કે હાથમાં બે હાથમાં છે ને ઠેલા છે એટલે બ્લોગિંગને મોબાઈલ પકડવાનો કેમેરા આવે નહીં, એટલે બ્લોગિંગ કાંઈ થાય નહીં. બાકી હવે બસ ચાલો હવે. તો મિત્રો જુઓ, ફાઇનલી આપણે પૂગી ગયા છે કાઠિયાવાડની અંદર. ભાઈ, ઠંડી લાગે છે, ઉતરતા જ એટલી ઠંડી લાગે ને તમે વાત પૂછો માને. અત્યારે એકલો બેઠો છું. આ જો આ હોટલ છે, હોટલે લાઇટ બાઇટ કાંઈ નથી, આમ જો સુમસાન છે. અહીંયા આપણે સામાન મૂકી દીધું ને અહીંયા બેઠો છું. હવે અહીંથી આપણે સાસ બંદર 20-25 જેટલું થતું છે, તો વાહન મળે એટલે ઘરે નીકળીએ અને ઘરે જઈને મસ્તનું પહેલાં સૂઈ જવાનું છે, પછી નાસ્તો કરવાનો છે ઘરનો, કારણ કે આખી બસમાં મને છે ઊંઘ જ ન આવી, ઠેઠ લગન ઊંઘ જ ન લીધી, નીંદર જ ન થાય મને. બાકી હવે આપણે પાછા હરકિશન ને પાર્થિવભાઈને ભેરા બ્લોગ નહીં આવે, પણ હવે બીજા આપણા ભાઈબંધો છે તેની સાથે બ્લોગ આવશે. તો મિત્રો, ફાઇનલી આપણે ગામની અંદર પહોંચી ગયા છે અને અત્યારે આપણે છીએ ખેતરપાળ દાદાની સામે. જુઓ તો બસ ફાઇનલી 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 આપણે ગામની અંદર પૂગી ગયા છે અને મેં હિતેશને કોલ કરી દીધો છે. હિતેશ સ્કૂટી લઈને લેવા આવે છે, તો ડાયરેક્ટ ઘરે જઈ ચા નાસ્તો પાણી કરી. તડકો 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 પડે છે ને મોઢા પર કેટલી મજા આવે છે.
મસ્તના ભજન વાગે છે ખેતરપાળ દાદાને મંદિરે. જો આ છે અમારે ખેતરપાળ દાદાની જગ્યા. અહીંયા હમણાં નવું જ, એટલે 1-2 વર્ષ નહીં, વધારે થઈ ગયા છે વર્ષ. અહીંયા છે મંદિર અને આ અમારી જૂની જગ્યા છે ખેતરપાળ દાદાની. અને ઓલા પણ છે મહાકાળીનું મંદિર, આ વડલો છે ને એની પાછળ છે. તો આ અમારું છે સાસ મંદિરની અહીંયા શરૂઆત ગેટિંગ છે. અહીંયાથી ઓલો રસ્તો છે એ ગામની અંદર જાય છે ને આ અમારે પાટેડા વિસ્તારની અંદર આવું છે અમારું સાસ મંદિર ગામમાં. આવો એકવાર, દરિયો છે અહીંયા, બંગલો ને બધું ફરવા રોકું છે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, આપણા ઘરે પહોંચી ગયા છે. તો હિતેશ આપણે ખેતર પાસેથી લઈ ગયો છે અને હિતેશ આ ઓલો બેગ જોઈને મને કહે તું પૈસા ઠેલા ભરીને આવ્યો કે મને એમ કહે. મેં કીધું એવું કંઈ નથી, અમુકના પૈસા તૂટ્યા ના ઘરેથી અહીંયા આવવા માટે મગાવવા પડ્યા હતા ટિકિટના. બાકી એક મહિનો ભર્યો છે, પગાર એનો આવી જશે સાહેબે કીધું છે. જે બેંકની એને બધું ફોર્માલિટી પૂરી કરી નાખી છે. અને હવે મારી બેન અસ્મિત અહીંયા છે, દાળ ભાત બનાવે છે. કાંક બોલ તો ખરી વ્લોગમાં, કાંક બોલ તો ખરી, બોલ ની કેવું બોલું કે. હાલો કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે બોલ છે, બધા એને ટેવ પડી જશે ને વ્લોગિંગની અંદર, પછી બધા બોલશે. તો મિત્રો અત્યારે ફાઇનલી જમવાનું કામ બધું મસ્ત થઈ ગયું છે ને હવે અત્યારે અમે કરી રહ્યા છીએ રીલ શૂટિંગ, જેની અંદર તમને લોકોને હાસું કહું ને મિત્રો, તો બસની અંદર છે ને રોતા એટલે આવ્યા ને આખી રાત હું સૂતો જ નથી, એટલે આમ નીંદર જ નથી આવે, આમ આંખોમાં હજી તમને ઊંઘ આમ દેખાતી ખબર નહીં, પણ આખી રાતે જો હું તો નથી, ઊંઘ ભરી છે તો હજી રીલ બનાવું છું, કારણ કે સ્ટ્રગલનો ટાઈમ છે, આપણે મહેનત કરી લઈ, નીંદર તો પછી કર્યા કરશું. બાકી અત્યારે 10ની નોટ ઉપર એક આપણે વિડીયો બનાવવાનો છે. તો મિત્રો ફાઇનલી આપણે રીલ્સ કરી નાખી છે શૂટિંગ, અને હિતેશભાઈએ ભાઈ ઘણો સપોર્ટ કર્યો. અને બસ હિતેશભાઈ આપણે જેમ હરકિશનભાઈ સપોર્ટ કરતા હતા એમ હિતેશભાઈ પણ બહુ જોરદાર આપણે સપોર્ટ કરે છે વિડીયો બનાવવામાં. અને શ્વાસ થોડોક ચડી ગયો, કારણ કે રીલની અંદર થોડુંક એવું હતું ધોળવા કરવાનું. તો શૂટિંગ થઈ ગયું છે મસ્તનું. અત્યારે જો પંખો ચાલુ કરી નાખ્યો છે.
પાકા કરી લીધા હાવ.
નહીં નહીં પકાઈ જાય અહીં ત્યાં.
આ બધા પાકા કરી નાખ્યા, ઠીક તો.
ના, ઠીક નહીં, એમ લખ્યા કરે.
મિત્ર ઘરે આવી જાય ને પછી આવું જ કરી ભાઈ બંધો એક્સપાયરમેન્ટ.
ધર્મ માટે પરિબળ ત્રણ છે: આર્થિક, સામાજિક અને અન્ય. એમાં આર્થિકમાં છે
ફાટી ગઈ, ફાટી ગઈ કોથરી.
ઉભે છે, તું એકે બોલતો નહીં, હું જ કે.
ચિરાઈ ગઈ. બીજો લે, બીજો લે.
બસ એક તો બસ.
એને હરખો કે
આ હું છે ખબર, મહેંદીના કોનનું છે, મહેંદી કરતા હાથ બગડે ને એનું છે.
બોલો. સંયુક્ત કુટુંબ, સાર્વત્રિક લગ્ન પ્રથા, નાની ઉંમરે લગ્ન, પુત્ર પ્રાપ્તિની ઘેલછા, વિધવા પુનઃ લગ્ન.
માથામાં નાખવાનું એનું છે મહેંદી.
પછી
આ એક આંગળી બધી, એટલે આ છે એકમાં બે વી ગઈ, મેં કે એક આંગળી વધી કેમ?
આર્થિકમાં છે શિક્ષણનું ઊંચું પ્રમાણ, બાળ મૃત્યુ.